આ વ્રત કરો તો એ કાયિક પૂજન છે, શરીરથી પૂજન, શરીર દ્વારા પૂજન છે, એ વ્રત અને તીર્થયાત્રા છે. મંત્ર, સ્તોત્ર, જપ કરો એ વાચિક પૂજન છે ભગવાનનું, અને સતત ભગવાનનું ચિંતન કરો એ માનસિક પૂજન છે ભગવાનનું. અલગ અલગની પૂજા કરવા માટે કહ્યું છે કે બધા દેવતાઓએ અલગ અલગની પૂજા કરી છે. અને એ પૂજાની ચર્ચા કરતા કરતા કહે કે કયા દેવતા બાણાસુર છે એ પારદની શિવલિંગની પૂજા કરતા બાણાસુર. ભગવાન સૂર્યનારાયણના બે પત્ની છે, એક સંજ્ઞા અને એક છાયા. એ છાયા લોટની શિવલિંગ બનાવીને પૂજન કરતા. માં ભગવતી માખણની માખણની શિવલિંગ બનાવીને ભગવતી પૂજા કરે. યોગીઓ ભસ્મની શિવલિંગ બનાવીને પૂજા કરે. યક્ષ લોકો છે દહીંની શિવલિંગ બનાવીને પૂજા કરે. લક્ષ્મીજી સ્ફટિકની શિવલિંગ બનાવીને પૂજા કરે. બહેનો માટે બતાવવામાં આવ્યું છે, બહેનો માટે નાના એ સ્ત્રી એ કન્યાના રૂપમાં હોય, પછી કન્યાના રૂપમાં ન હોય તો એ પછી યુવાન હોય કે પછી વૃદ્ધ સ્ત્રીઓ હોય, આ બધી સ્ત્રીઓ માટે અહીંયા લખ્યું છે વિધવા નામ નિવૃત્તા નામ રસલંગમ વિશિષ્યતે સ્ત્રીણામ તુ પાર્થિવમ લિંગમ. એનાથી આગળ કહ્યું છે કે વિધવા નામ પ્રવૃત્તા નામ સ્ફાટિકમ પરિકીર્તિતમ. જેટલી પણ બાલે વા યૌવને વાપી વર્ધકે વાપી સુવ્રતા, સ્ત્રી નાની દીકરી હોય, યુવાવસ્થામાં હોય કે વૃદ્ધ થઈ ગઈ હોય, એના માટે સ્ફટિકનું શિવલિંગ સૌથી શ્રેષ્ઠ. બહેનોએ સ્ફટિક શિવલિંગની પૂજા કરવી જોઈએ. સૌથી કોઈ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શિવલિંગ હોય તો એ શિવલિંગનું નામ છે પાર્થિવ શિવલિંગ. પાર્થિવ શિવલિંગ એટલે માટીની શિવલિંગ. સતયુગમાં રત્નનું શિવલિંગ શ્રેષ્ઠ મનાતું, કોઈ પણ રત્નનું બનાવેલું હોય. ત્રેતાયુગની અંદર સોનાનું શિવલિંગ, દ્વાપરની અંદર પારાનું શિવલિંગ, અને કલયુગની અંદર કોઈ સર્વલિંગમાં શ્રેષ્ઠ હોય તો એ પાર્થિવ શિવલિંગ છે. અને એ પાર્થિવ શિવલિંગ કેવી રીતે બનાવવું એનો મહિમા છે. આમાંથી કોઈ પાર્થિવ શિવલિંગની પૂજા કરી છે? માટીના શિવલિંગની? આ છે પાર્થિવ શિવલિંગનો મહિમા બતાવ્યો છે. પાર્થિવ શિવલિંગનો મતલબ શું થાય? પૃથ્વી ઉપર પૃથ્વી તત્વનું પૂજન સૌથી શ્રેષ્ઠ છે. માટીની શિવલિંગ અકાળ મૃત્યુ ક્યારેય ન થાય. બાજુમાં નદી હોય, કૂવો હોય, તળાવ હોય, એની અંદરની પવિત્ર માટી લઈ આવવાની, જળની અંદરથી માટી લઈ આવવાની, અને માટી લઈ આવીને એના મંત્ર બોલતા બોલતા એને લઈ આવીને સુગંધિત ચૂર્ણ એમાં પધરાવવું માટીમાં, એમાં થોડુંક દૂધ પધરાવવું અને પછી મસળી અને એ શિવલિંગ બનાવવાની. એની આગળ ડાંગરનું અન્ન લગાડવું, એનો અભિષેક કરવો. અને એના માટે અહીંયા આઠ ભગવાનના નામ બતાવ્યા છે. કોઈ પણ વ્યક્તિને કોઈ મંત્ર ન આવડતો હોય ને આ પાર્થિવ શિવલિંગની પૂજા કરવી તો કેમ કરી શકે? ઓમ હરાય નમઃ, ઓમ હરાય નમઃ, ઓમ હરાય નમઃ બોલતા બોલતા માટી લઈ આવવાની.
પછી કોઈ ન આવડે તો મહેશ્વરાય નમઃ, મહેશ્વરાય નમઃ, મહેશ્વરાય નમઃ એમ બોલતા બોલતા શિવલિંગ બનાવી નાખવાની, અંગૂઠા જેવડી. ઓમ શંભવે નમઃ, ઓમ શંભવે નમઃ એમ બોલતા બોલતા પ્રતિષ્ઠા કરી નાખવાની. ઓમ શૂલપાણયે નમઃ બોલતા બોલતા આવાહન કરવાનું કે ભગવાન તમે પધારો. ઓમ પિનાગ દૃશે નમઃ બોલતા બોલતા એના પર અભિષેક કરવાનો. ઓમ શિવાય નમઃ બોલતા બોલતા ભોગ લગાડવાનો. ઓમ પશુપતયે નમઃ બોલતા બોલતા ક્ષમા પ્રાર્થના કરવાની. અને ઓમ મહાદેવાય નમઃ બોલતા બોલતા વિસર્જન કરી નાખવાનું. પાર્થિવ શિવલિંગ બનાવો તો સાંજ થાય ત્યાં વિસર્જન થઈ જવું જોઈએ. અને સાંજ થાય એ પહેલા તમારે પધરાવી દેવાનું, જલમાં પધરાવી દેવાનું ફરજિયાત, ભેગા રાખવાના એમ નહીં, વિસર્જન થઈ જ જવું જોઈએ. સવારે પૂજન થાય, સાંજ થાય કે એનું વિસર્જન થઈ જવું જોઈએ. તમારે નદીમાં જલમાં પધરાવી દેવું જોઈએ. આપણે એમ થાય કે પાર્થિવ શિવલિંગ શા માટે શ્રેષ્ઠ? પેલો પાર્થિવ શિવલિંગ શ્રેષ્ઠ એનો ભાવ છે, હું આપને વૈજ્ઞાનિક અભિગમ સાથે કહેવા માંગુ છું, હું આપને વેદાંતની રીતે સમજાવવા માંગુ છું કે બધી જેટલી પણ લિંગોમાંથી પાર્થિવ શિવલિંગ, માટીની શિવલિંગ બનાવીને પૂજા કરવાનું શ્રેષ્ઠ શા માટે? સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ શિવલિંગની પૂજા છે જે અપૂજનીય છે, કોઈ એની પૂજા જ નથી કરી, એવી શિવલિંગની પૂજા કરો એ સૌથી શ્રેષ્ઠ. તમે જે ભગવાનની પૂજા કરો તમને એ લિંગમાં તમારું દર્શન થાય, કોઈએ પૂજા ન કરી હોય તો. જે શિવલિંગની બાજુમાં બીજા કોઈની ઓરાઓ સ્પર્શ જ ન થઈ, તમે જ માટીથી બનાવો તો એ તમારી જ ઓરા સ્પર્શ થાય, એટલે તમે તમારું પ્રતિબિંબ એ મૂર્તિમાં જોઈ શકો. ગોંદેશ્વર મહાદેવજીની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ને, જે પ્રતિષ્ઠામાં જે યજમાનો બેસશે નોંધ કરી લેજો, ત્રણ દિવસ પ્રતિષ્ઠાના પૂર્ણ થાય, તમે જ્યારે પ્રતિષ્ઠા કરશો તમારું પ્રતિબિંબ તમને મૂર્તિમાં દેખાશે, તમને અનુભવ થશે તમારો પોતાનો, જે પ્રતિષ્ઠામાં બેસે. કોઈએ એનું પૂજન ન કર્યું હોય એવી શિવલિંગની પૂજા કરતા પોતાનું આત્મદર્પણ એમાં થાય, એટલે પાર્થિવ શિવલિંગ શ્રેષ્ઠ. પાર્થિવ શિવલિંગ તો તમે જ બનાવી હોય, તમે જ આવાહન કર્યું હોય, તમે જ એની પ્રતિષ્ઠા કરી હોય, તમે જ એનું પૂજન કર્યું હોય, એટલે તમારો પ્રતિબિંબ, તમે તમે કેવા છો એ તમને તમારા દોષ, તમારા ગુણો ખ્યાલ આવવા માંડે, એટલે પાર્થિવ શિવલિંગ શ્રેષ્ઠ. એ છે પાર્થિવ શિવલિંગ બનાવીને સવારે બનાવો, સાંજ પહેલા તો એનું વિસર્જન કરવાનું હોય, એટલે અનાસક્ત ભાવ ઊભો થઈ જાય, આસક્તિ જ ન જાગે. આપણે ઘરમાં મૂર્તિ કે બનાવી હોય, આપણો જે હોય એમાં આપણી આસક્તિ જાગે. આ તો પૂજન કરો ત્યાં સુધી ભાવ, વિસર્જન કરી નાખો એટલે અનાસક્ત ભાવ, આસક્તિ જ ન થાય. એટલે ગણપતિની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે ભાદરવા મહિનામાં. આપણે એમને ગણપતિ શા માટે પધરાવવામાં આવે? તમને આસક્તિ ન થવી જોઈએ.
તમને ક્યારેક ક્યારેક આપણે આસક્તિ જે મૂળ વસ્તુ હોય એના કરતા બીજી વસ્તુમાં આસક્તિ થઈ જાય. તમારી પાસે ફોર વ્હીલ કાર છે, એક જગ્યાએથી બીજી જગ્યા સુધી પહોંચવા માટે જ છે, એમાં આસક્તિ ન રખાય. લોકો માળામાં આસક્તિ રાખે કે ઓહો, મારી પાસે ત્રીસ વર્ષથી માળા હતી. માળામાં આસક્તિ ન રખાય. જે માળા ભગવાનનું નામ લેવા માટે છે, ભગવાનના નામમાં આસક્તિ રખાય, માળામાં નહીં. ક્યારેક સાધનની આસક્તિ હોય આપણે સાધ્ય કરતા. મારે તો માળા ખોવાઈ જાય તો ખોવાઈ જાય, હું તો બીજી માળા ઉપર જપ કરવા માંડું, એમાં સેજ પણ લેશ માત્ર પણ સાધન ઉપર આસક્તિ નહીં, સાધ્ય ઉપર આસક્તિ હોવી જોઈએ. જેનો જપ કરીએ એ જય શ્રી સ્વામિનારાયણ, એમાં આસક્તિ હોવી જોઈએ, માળામાં નહીં. ઓમ નમઃ શિવાયમાં આસક્તિ હોવી જોઈએ, માળામાં નહીં. એમ ભગવાનના તત્વને જાણવું જોઈએ, એમાં એમાં આસક્તિ ન હોવી જોઈએ. એટલે સવારમાં બનાવે ને સાંજે વિસર્જન, અનાસક્ત ભાવ આપણા જીવનમાં જાગે એટલે પાર્થિવ શિવલિંગની પૂજા. અને મહાદેવજી ત્રિગુણાતીત છે, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ કાંઈ એનામાં નથી. એની પૂજા કરતા કરતા આપણે ત્રિગુણાતીત થઈ જાય એટલે એની વ્યવસ્થા છે. સર્જન અને વિસર્જન આપણા જીવનમાં પણ થશે, ભગવાનનું પણ સર્જન અને વિસર્જન થાય તો મારું શું, એવો વિરક્તિનો ભાવ ઊભો થઈ જાય પાર્થિવ શિવલિંગની પૂજા કરતા કરતા. કેટલી ફિલોસોફી છે પાર્થિવ શિવલિંગની પૂજામાં. આપણે સમજાય જાય કે પૃથ્વી તત્વ કેટલું જરૂરી છે. પૃથ્વી તત્વ, પૃથ્વી ઉપર પૃથ્વી તત્વની પૂજા એટલે એની પૂજા કરવાની મહિમા છે. અને એ ભગવાનની પૂજા કરતા કરતા ભાવ થઈ જાય કે હું ભગવાનનો છું. ભગવાનનું પૂજન કરતા કરતા, ભગવાનની બધી સામગ્રીઓ અર્પણ કરતા કરતા, અત્તરથી ભગવાનને સ્નાન, એનો મતલબ છે મોંઘામાં મોંઘી વસ્તુ મારા ઘરમાં ભલે હોય પણ ભગવાન આપના માટે છે, મારા માટે કંઈ નહીં, એવો ભાવ થઈ જાય. તમારા ઘરમાં તીર્થ જળ તમે લઈ આવો હોય, ચાલીને પહેલા તો તીર્થયાત્રા કરતા ને એમાંથી તીર્થ જળ લઈ આવ્યો હોય, એ તીર્થ જળ મારા માટે નહીં, ભગવાન આપના માટે. મારા ઘરમાં કાજુ બદામ જેવું દ્રવ્ય છે, એ દ્રવ્ય છે ભગવાન તમારા માટે. મારા ઘરની અંદર આભૂષણો છે એ તમારા માટે, તમારા માટે, તમારા માટે, તમારા માટે, તમારા માટે. એમ કરતા કરતા અંદરથી ભાવ એવો થઈ જાય કે હું આવી ગયો છું મહાદેવજીની નગરીમાં. એવું થઈ જાય કે મેં આપકે લીએ પ્રભુ સમર્પિત હો ચુકા હું. અને એવો ભાવ થાય ત્યારે અંદરથી એક જ ભાવના થાય કે મહાદેવજી, હું તમારા નગરમાં પ્રવેશી ગયો છું.
ભોલે તેરી નગરી में दीवाना तेरा।